આપ જોઈ રહ્યા છો Spark Today News. રાઘવ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મા આદ્યશક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચંદુભાઈ ભરવાડ દ્વારા જ્યારે આ ગરબા કરવામાં આવતા હોય ત્યારે પંચમ લોસમની સામે વીએમસી ગાર્ડનની બાજુમાં જ ખોડિયારનગર ન્યૂ કારેલીબાગ ગ્રાઉન્ડ ખાતે ગરબાનું આયોજન થશે, ત્યારે આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ચંદુભાઈ ભરવાડ જે ગરબા આયોજક છે, તેઓની ટીમ સમગ્ર ઉપસ્થિત રહી છે અને ભૂમિપૂજન કર્યું છે.
દર વર્ષની જેમ આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે આપણે ન્યૂ વીઆઈપી રોડ પર કરતા હતા અને એરપોર્ટ ગ્રાઉન્ડમાં કરતા હતા, પણ આ વર્ષે સયાજીપુરા વિસ્તારમાં આપણે કરી રહ્યા છીએ. આ જે ગવર્મેન્ટ ગાર્ડન રહ્યો એની બાજુમાં આ વખતે કરી રહ્યા છીએ, પંચમ બંગલોની સામે.
જે ગરબાનું જે આયોજન કરી રહ્યા છો, કેટલું મોટું ગ્રાઉન્ડ છે અને કેટલા ખેલૈયાઓ?
આ વખતે બહુ મોટું ગ્રાઉન્ડ આપણને મળ્યું છે અને લગભગ 25,000 20,000 ગ્રાઉન્ડમાં રમી શકે એવી કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે.
ઓછા ઓછા 25,000.
એટલે એ ગ્રાઉન્ડની ક્ષમતા અને પાર્કિંગ બાર્કિંગ બધી સુવિધા સારી છે અને ન્યૂ કારેલીબાગમાં આટલું મોટું ગ્રાઉન્ડ પહેલી વાર કરી રહ્યા છે આપણે. આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો.
હા, આ ન્યૂ કારેલીબાગમાં એક નવું અને નવા ગરબા સાથે, જંકશન ગ્રાઉન્ડ સાથે અમે આ આયોજન કરવા માટે હરેક વાયુ ભક્તોને એક આમંત્રણ રીતે એક ભૂમિપૂજન કરી અને સંદેશ આપવા માંગીએ છીએ કે હરેક આ ન્યૂ કારેલીબાગમાં ફર્સ્ટ ટાઈમ આવા ગરબા અને આવું ગ્રાઉન્ડ પહેલી વાર આવું બનશે.